કોઈ જબરદસ્તી હે તે આટલા કાયા ચમ થઈ જોવો પણ હારું થઈ જશે હારું થઈ હું હારું થઈ જશે કે આ ડોટમાં હળો પેહી ગયો તો ડોક્ટર ને દવા કોણ ભાઈ ગયો આ કવર નખાઈ 10000 રૂપિયા લઈ લીધા શું હારું થઈ જ્યું કે એ તો હા હવે તમારે ઠુસાવામાં માપ રાખ્યું ના હોય જેવું તેવું ઠુસાયું હોય તો પછી એ તો હળો પળન બધું એ થાય એટલે મારે શું ઠુસું એ તને પૂછવા આવવાનું મારે એટલે એમ નહીં પણ ઈમો બધામાં મારો શું હક તમે તમે મનાલતા નહીં તો તું કોઈ મને 5000 રૂપિયા આલો ને તમારું હારું થઈ જશે શું હારું થયું મારી લાઈફમાં બતાય મને તે હું તને પૈસા આપી દઉં આલો તો થાય આલે મન આલે એક રૂપિયો આલ્યો તમે આવળો પાવર આલ્યો હું તો પૈસા લેવા આવ્યો છું આ તમારી ગરમી લેવા નહીં આવ્યો આ રીતે હે ને કોઈ ભીખ ના આલે ઓમ શાંતિથી રિક્વેસ્ટ કરવી પડે આવી રીતે પાવર કરો ને તો કોઈ ભીખ ના આલે

તો પાવર કરવાનો ભીખ માંગવાની ઉપર કોકની જિંદગીઓ ઉપર થુંકીને હેડી মেলવાની પૈસા લેવાય તો લાફા લેવા નતોય તમારા મુ તો શાંતિથી તને કીધું કે નેકડી જા નેકડ્યો તો પાવર જો કે ઓના એ થપ્પડ કી ગુંજ એ થપ્પડ કી ગુંજ લે હે લેકો ડાયલોગો મારે આવે વગર